બ્રેકિંગ dhari. Dhari તાલુકાના karamdadi ગામના sarpanch લાલજીભાઈ ગોંડલીયાએ કરી સ્પષ્ટતા. aam aadmi partyમાં જોડવાની વાતને નકારી કાઢી. karamdadi ગામના sarpanch લાલજીભાઈ ગોંડલીયાએ aam aadmi partyમાં જોડાવા અંગે ચાલી રહેલી અફવાઓ પર સ્પષ્ટતા કરી છે. તેમણે જણાવ્યું છે કે તેઓ કોઈ રાજકીય પક્ષમાં જોડાયેલા નથી અને તેનું નામ આપ સાથે જોડવામાં આવતા આશ્ચર્ય વ્યક્ત કર્યું છે. sarpanch ગોંડલિયાએ વધુમાં જણાવ્યું હતું કે તેમણે aam aadmi partyના કોઈપણ કાર્યક્રમમાં હાજરી પણ આપી નથી કે કોઈને રૂબરૂ મળ્યા નથી, તેમ છતાં કેવા હેતુને સિદ્ધ કરવા માટે તેના નામનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે સમજણમાં આવતું નથી. karamdadi ગામના sarpanch દ્વારા લોકોને અપીલ કરી છે કે આવી અફવાઓથી દૂર રહે અને આવી વાત પર વિશ્વાસ ના કરે.
મારું નામ ગોંડલિયા લાલજી વિશ્રામભાઈ છે. હું karamdadi ગામનો sarpanch છું. કે હું આશ્ચર્યની એ વાત છે કે હું નો હાજર છતાં મારું નામ aam aadmi partyમાં જોડાણ કરેલું છે, તો એ કઈ વ્યક્તિએ કોઈને લખાણ આપ્યું તે મારે જાણવાની જરૂર છે. અને હું એકેય સભામાં અથવા મિટિંગમાં હું હાજર નહોતો છતાં કેમ મારું નામ આવ્યું? અને હું તો પાછળ મારા સસરાને ત્યાં ગયો હતો.